હાલો ફ્રેન્ડ, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ દસ ઓગસ્ટ બે હજાર ચોવીસ. આજે જોઈએ અનાજના ભાવ. તો આજે જોઈએ કપાસ બીટી, જેના ભાવ છે પંદરસો રૂપિયાથી લઈ પંદરસો ને ઇઠોતેર રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન, જેના ભાવ પાંચસો ને ચાર રૂપિયાથી લઈ પાંચસો ને અડતાલીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા, જેનો ભાવ પાંચસો ને સાત રૂપિયાથી લઈ પાંચસો ને ઇઠોતેર રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ, જેનો ભાવ છસો ને પિસ્તાલીસ રૂપિયાથી લઈ સાતસો ને સુડતાલીસ રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ, જેનો ભાવ સાતસો ને પંચ્યાસી રૂપિયાથી લઈ આઠસો ને એકતાલીસ રૂપિયા છે. હવે જોઈએ બાજરી, જેનો ભાવ ચારસો ને ચારસો રૂપિયાથી લઈ ચારસો ને પાંસઠ રૂપિયા છે. હવે જોઈએ તુવેર, જેનો ભાવ પંદરસો ને સિત્તેર રૂપિયાથી લઈ એકવીસો ને ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા, જેનો ભાવ તેરસો ને વીસ રૂપિયાથી લઈ ચૌદસો ને ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ, જેનો ભાવ એકવીસો રૂપિયાથી લઈ એકત્રીસો રૂપિયા છે. હવે જોઈએ અડદ, જેનો ભાવ સોળસો ને પચીસ રૂપિયાથી લઈ અઢારસો ને પંચોતેર રૂપિયા છે. હવે જોઈએ મગ, જેનો ભાવ પંદરસો રૂપિયાથી લઈ સોળસો ને ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી, જેનો ભાવ બારસો રૂપિયાથી લઈ પંદરસો ને એંસી રૂપિયા છે. હવે જોઈએ વાલ પાપડી, જેનો ભાવ ઓગણીસો ને પચાસ રૂપિયાથી લઈ ઓગણીસો ને પચાસ રૂપિયા છે. હવે જોઈએ સોરી, જેનો ભાવ અગિયારસો રૂપિયાથી લઈ સત્યાવીસો ને નેવું રૂપિયા છે. હવે જોઈએ વટાણા, જેનો ભાવ એક હજાર એકાવન રૂપિયાથી લઈ ત્રેવીસો ને સાઠ રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા, જેનો ભાવ ચૌદસો ને પચાસ રૂપિયાથી લઈ સોળસો ને પચીસ રૂપિયા છે.
હવે જોઈએ મગફળી જાડી, જેનો ભાવ એક હજાર એંસી રૂપિયાથી લઈ બારસો ને સિત્યાવીસ રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી, જેનો ભાવ એક હજાર નેવું રૂપિયાથી લઈ અગિયારસો ને એંસી રૂપિયા છે. હવે જોઈએ તલી, જેનો ભાવ એકવીસો ને પચાસ રૂપિયાથી લઈ ચોવીસો ને એકત્રીસ રૂપિયા છે. હવે જોઈએ એરંડા, જેનો ભાવ અગિયારસો રૂપિયાથી લઈ અગિયારસો ને ઓગણએંસી રૂપિયા છે. હવે જોઈએ અજમો, જેનો ભાવ બારસો રૂપિયાથી લઈ ત્રેવીસો ને બાણું રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન, જેનો ભાવ સાતસો ને એંસી રૂપિયાથી લઈ આઠસો ને ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ સિંગફાડા, જેનો ભાવ નવસો ને પચાસ રૂપિયાથી લઈ તેરસો ને પંદર રૂપિયા છે. હવે જોઈએ કારા તલ, જેનો ભાવ ઓગણત્રીસો રૂપિયાથી લઈ ચોત્રીસો ને પંચાવન રૂપિયા છે. હવે જોઈએ લસણ, જેનો ભાવ પચીસો પચાસ રૂપિયાથી લઈ ત્રેવીસો ને એક રૂપિયો છે, પાંત્રીસો ને એક રૂપિયો છે. હવે જોઈએ ધાણા, જેનો ભાવ અગિયારસો ને વીસ રૂપિયાથી લઈ ચૌદસો ને બે રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી, જેનો ભાવ એક હજાર એકાવન રૂપિયાથી લઈ બારસો ને આડત્રીસ રૂપિયા છે. હવે જોઈએ જીરું, જેનો ભાવ તેતાલીસો રૂપિયાથી લઈ ઓગણપચાસો અગિયાર રૂપિયા છે. હવે જોઈએ રાઈ, જેનો ભાવ એક હજાર વીસ રૂપિયાથી લઈ બારસો ને પચાસ રૂપિયા છે. હવે જોઈએ મેથી, જેનો ભાવ નવસો ને સાઠ રૂપિયાથી લઈ બારસો ને ચુમ્મોતેર રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી, જેનો ભાવ એકત્રીસો ચોતેર રૂપિયાથી લઈ ચોત્રીસો ને સાઠ રૂપિયા છે. હવે જોઈએ રાયડો, જેનો ભાવ નવસો ને પચાસ રૂપિયાથી લઈ એક હજાર ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી, જેનો ભાવ ચુમ્માલીસો એકવીસ રૂપિયાથી લઈ પંચાવનસો પંદર રૂપિયા છે. તો મિત્રો, આવા રાજકોટ માર્કેટિંગ યાર્ડના રોજે રોજના ડેલી ભાવ જો તમારે જાણવા માગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ હજી સુધી ક્યારે તમે ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરી અમારા વીડિયો છે તે તમારા સુધી અમે પહોંચાડતા રહી. ધન્યવાદ.